નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીની મંજુસર જીઆઈડીસીમાં હેલ્થ સેન્ટરનું લોકાર્પણ થયું. જીઆઈડીસી અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના સહયોગથી જનહિતાર્થે નવનિર્મિત થયેલ હેલ્થ સેન્ટરનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યના વરદ હસ્તે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં થયું. Gujarat માં કોર્પોરેટ સામાજિક જવાબદારીના ભાગરૂપે જે તે વિસ્તારમાં પોતાની ખાનગી કંપની, ફેક્ટરીઓ જ્યાં વ્યવસાય કરતા હોય ત્યાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં પોતાના સીઆરએસ ફંડમાંથી અનેક જરૂરિયાત મુજબ અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરાતી હોય છે. જેના ભાગરૂપે મંજુસર જીઆઈડીસીનો કેટલોક ભાગ પાસે આવેલા અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલો છે, જ્યાં અનેક ખાનગી કંપનીઓની ફેક્ટરી છે. જેના સહકાર અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચના આગવી સૂઝબૂઝથી ગ્રામીણ વિસ્તારમાં પણ જનસુખાકારીની સુવિધાઓ કંપનીઓના સહકારથી વિશાળ હાઈસ્કૂલ, બગીચો, તળાવ, સુશોભિત રોડ રસ્તા, પાણી, લાઇટ જેવી કરાઈ છે. અલિન્દ્રા ગ્રામ પંચાયત તાબા વિસ્તારમાં સ્થિત ટ્રાન્સફોર્મર ઉત્પાદન કરતી એમ્પે લિમિટેડ કંપનીના સીઆરએસ ફંડમાંથી નવનિર્મિત હેલ્થ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે એમ્પે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું. અલિન્દ્રા તેમજ આજુબાજુના ગ્રામજનો, જીઆઈડીસીના કામદારોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી નિઃશુલ્ક આરોગ્ય સેવા આપતા બે બેડની સુવિધાવાળા હેલ્થ સેન્ટરના લોકાર્પણમાં વિસ્તારના તાલુકા, જિલ્લા પંચાયતના પદાધિકારી, જીઆઈડીસીના અધ્યક્ષ, સરપંચો, સદસ્યશ્રીઓ, અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એમપી કંપની દ્વારા મારા અલિન્દ્રા ગામમાં હેલ્થ સેન્ટરનું આજે ઇનોગ્રેશન પ્રસંગે ઉપસ્થિત એમપી કંપનીના એમડી ભુરત સર, સોરી, ચેરમેન ભુરત સર, એમડી અશ્વિનીજી અને આ ગ્રામ પંચાયતના ખૂબ ઉત્સાહી આગેવાન સુરેશભાઈ અને એમના ધર્મપત્ની જે આ અલિન્દ્રા ગામના સરપંચ એ અને એનપી મેનેજમેન્ટ દ્વારા જે ખરેખર ગામ લોકોના હિતની અંદર અને જીઆઈડીસીમાં જે લોકો અહીંયા પોતાની રોજગારી મેળવે છે અને પોતે અહીંયા આગળ જ્યારે કામ કરે તે બધાને ધ્યાનમાં રાખીને આ એક આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે એમને ઇમરજન્સીમાં એમને ટ્રીટમેન્ટ મળે અને એમની સારવાર થઈ શકે એ હેતુથી આજે જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું આ કંપનીના મેનેજમેન્ટનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા એજ્યુકેશન, હેલ્થ અને બીજા બધા પણ જે ગામની જે ભૌતિક સુવિધાઓ છે એને ધ્યાનમાં રાખીને પણ ખૂબ ખૂબ કુનેથી જે કામ કરવામાં આવે છે, તો પંચાયતના સરપંચ તેમજ બોડીને પણ અભિનંદન આપું છું. અને ફરી એક વખત એનપી કંપનીના મેનેજમેન્ટનો હૃદયપૂર્વક મારા વિસ્તારના લોકોના દરેક સુવિધાને ધ્યાનમાં રાખીને આજે જે આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે એમના દ્વારા હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન અને એમનો આભાર.